વનરાજભાઈ જેઠવા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે, એમને પણ જોરદાર તાળીના અવાજથી વધાવીએ. બીજા પાંચસો ને એક રૂપિયા પહોરી આય જનરલ સ્ટોર અમારે મુકેશભાઈ ગોબરભાઈ બારિયા અને ભગવાનભાઈ ગોબરભાઈ બારિયા એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે, એમને પણ જોરદાર તાળીના અવાજથી વધાવીએ. બીજા પાંચસો ને એક રૂપિયા બુધાભાઈ ગોબરભાઈ બારિયા એમના તરફથી આવશે, એમને પણ જોરદાર તાળીના અવાજથી વધાવીએ.
એ અહીંયા મને નામ આપીને ગયા એ ભાઈ, અને એ ભાઈને લગભગ જેને જેને જે મળ્યા હશે એને એ બધાય ઓળખતા હશે, જેનું નામ છે મોત કા રાજા
જો
અશોકભાઈ.
હા,
આજથી તમે તો આ વિસ્તારની માલિકા બધા ઘણા વર્ષોથી રહ્યો છો ને તમે બધા એને જોયો હશે, એની હું હાલત હતી, કેવું જીવન જીવતો હતો. પણ હમણાં હું આવતો ને ત્યારે મને વાટે એ ભેગા થયા હતા કે મને મળ્યા વગર તમારે જવાનું નથી. મેં તમારા કહેવાથી કે બધું મૂકી દીધું, એ કે તમારા પ્રોગ્રામ સાંભળી સાંભળીને બધું મૂકી દીધું. એ કે એ માણસ એટલો નીલ થઈ જતો તે અહીંયા ગયા વર્ષે બે હજાર ચોવીસની માલિકા હું આ તુલસી વિવાહના આયોજનમાં આગળ આવેલો, તેથી માણસ નવા રતન પરથી હાલીને આવ્યો હતો ને હાલીને પાછો ગયો હતો. અને હું જ્યારે જ્યારે પ્રોગ્રામમાં આવવાનો હોય ને એ પેલા એક દી અગાઉ દાળીએ જાય નામ બોલાવા હાટુ, જેનું નામ છે વિક્રમ, પણ બધાય મોતકા રાજા તરીકે ઓળખે. એ મોતકા રાજા તરફથી યમ રાજાના નામ ઉપર એકસો રૂપિયા ભેટ આપે. બીજા એના તરફથી કે બીજી વાર યમ રાજાના નામ ઉપર આ બીજા મંગળના એ એક્સ્ટ્રા આપી દઉં છું. એ કે એ યમ રાજાના નામ ઉપર મોતકા રાજા તરફથી બીજા સો રૂપિયા રામ ભરોસે ભેટ આપે. પણ હારા માર્ગે ચડ્યો છે ભગવાન. આપણે ઠાકર ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે હવે ન્યા ન્યા રહેજે, હવે બીજે ક્યાંય માથા ન મારતો બાપ, હે. અને હવે પછી જે ભટકે ને એનું પછી ક્યાંય તાગ ન આવે. આ મનથી મુકાઈ જાય મુકાઈ જાય, નકર મુકાતું નથી સાહેબ. એટલા માટે અહીં વિશેષ વાતો કાંઈ નહીં કરીએ, વિશેષ કાંઈ નહીં.